તરફ બનાસકાંઠાના દાંતાના પૂર્વ ધારાસભ્ય વસંત ભટોળ લોકસભા ચૂંટણી પહેલા ભાજપ સાથે છેડો ફાડશે. વસંત ભટોળ વર્ષ 2009માં ભાજપમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. પરથી ભટોળના સમર્થનમાં વસંત ભટોળ કોંગ્રેસમાં જોડાવાના છે. બનાસકાંઠાના દાંતાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે વસંત ભટોળ. પરથી ભટોળ બનાસકાંઠા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી શકે છે તેવી સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે. પણ વસંત ભટોળ હવે પરથી ભટોળના સમર્થનમાં ભાજપ સાથે છેડો ફાડશે અને એવું બની શકે કે પોતાના કાર્યકરો સાથે ટૂંક સમયમાં તેઓ કોંગ્રેસનો હાથ થામશે.
આજે સમજી શકો છો કે 2015ની ચૂંટણી આવી, એની અંદર ભારતીય જનતા પાર્ટીએ શું કામ કર્યું છે એ પણ આપ સમજી શકો છો. અમે લોકો ખૂબ દુઃખી છીએ, પીડિત છીએ.
રાજીનામું આપવાના છો, આપ ક્યારે આપશો?
જો મારા પિતાશ્રીને Congress ટિકિટ આપશે તો હું ભાજપમાંથી હજારો સમર્થક સાથે રાજીનામું આપીશ અને મારી એ વખતની જવાબદારી એ રહેશે કે હું પાર્ટી માટે કામ કરીશ. Congress પાર્ટી મને જે પણ કામ બતાવશે એ કામ કરીશ.